પ્રશ્ન 1. કયો જીવ વૈજ્ઞાનિક રીતે અમર માનવામાં આવે છે? એ સાપ, બી કાચબો, સી વ્હેલ, ડી જેલીફિશ. સાચો જવાબ છે ઓપ્શન ડી જેલીફિશ. પ્રશ્ન 2. અંતરિક્ષમાં જનાર પ્રથમ પ્રાણી કયું હતું? એ વાંદરો, બી બિલાડી, સી કૂતરો, ડી સસલું. સાચો જવાબ છે ઓપ્શન સી કૂતરું. પ્રશ્ન 3. સોનેરી ચીડિયા તરીકે કયા દેશને ઓળખવામાં આવતો હતો? A England, B Bharat, C Japan, D America. સાચો જવાબ છે ઓપ્શન બી ભારત. પ્રશ્ન 4. હડકવા રોગ મુખ્યત્વે કયા પ્રાણીના કરડવાથી ફેલાય છે? એ બિલાડી, બી વાંદરો, સી કૂતરો, ડી ભેંસ. સાચો જવાબ છે ઓપ્શન સી કૂતરું. પ્રશ્ન 5. દવાઓના કેપ્સ્યુલનું કવર મુખ્યત્વે શેમાંથી બને છે? એ માછલી, બી ઊંટ, સી ડુંગળી ભાગ્યા ગાય, ડી પ્લાસ્ટિક. સાચો જવાબ છે ઓપ્શન સી ડુંગળી ભાગ્યા ગાય. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 6. માનવ મગજમાં અંદાજે કેટલું ટકા પાણી હોય છે? એ 50%, બી 60%, સી 73%, ડી 90%. સાચો જવાબ છે ઓપ્શન સી 73%. પ્રશ્ન 7. ભારતના તિરંગાના અશોક ચક્રમાં કેટલી તીલીઓ હોય છે? એ 20, બી 22, સી 24, ડી 26. સાચો જવાબ છે ઓપ્શન સી 24. પ્રશ્ન 8. કયો પ્રાણી 150થી 200 વર્ષ સુધી જીવી શકે છે? એ હાથી, બી ઊંટ, સી કાચબો, ડી હરણ. સાચો જવાબ છે ઓપ્શન સી કાચબો. પ્રશ્ન 9. ઊંચાઈ વધારવામાં સૌથી વધુ મદદરૂપ ખોરાક કયો છે? એ ગાજર, બી બટાકા, સી પાલક, ડી સોયાબીન.
સાચો જવાબ છે ઓપ્શન ડી સોયાબીન. પ્રશ્ન 10. કયા દેશમાં કૂતરો પાળવા માટે લાયસન્સ ફરજિયાત છે? A Bharat, B Nepal, C Germany, D Russia. સાચો જવાબ છે ઓપ્શન સી જર્મની. પ્રશ્ન 11. રામ મંદિરનું નિર્માણ લગભગ કેટલા વર્ષમાં પૂર્ણ થયું? એ 1 વર્ષ, બી 2 વર્ષ, સી 4 વર્ષ, ડી 10 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન સી 4 વર્ષ. પ્રશ્ન 12. પાઘડી ઉહાળવી મુહાવરાનો અર્થ શું છે? એ સન્માન કરવું, બી અપમાન કરવું, સી ઉજવણી કરવી, ડી મદદ કરવી. સાચો જવાબ છે ઓપ્શન બી અપમાન કરવું. પ્રશ્ન 13. ભારતનું રાષ્ટ્રીય રમત કયું છે? A cricket, B hockey, C kabaddi, D football. સાચો જવાબ છે ઓપ્શન બી હોકી. પ્રશ્ન 14. પ્રતિ વ્યક્તિ સૌથી વધુ પુસ્તકો વાંચનાર દેશ કયો છે? A Bharat, B America, C ચીન, ડી આઇસલેન્ડ. સાચો જવાબ છે ઓપ્શન ડી આઇસલેન્ડ. પ્રશ્ન 15. કયો ગ્રહ લાલ ગ્રહ તરીકે ઓળખાય છે? એ શુક્ર, બી ગુરુ, સી મંગળ, ડી શનિ. સાચો જવાબ છે ઓપ્શન સી મંગળ. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 16. આધાર કાર્ડ સૌપ્રથમ કયા રાજ્યમાં જારી થયું હતું? A Delhi, B Gujarat, C Rajasthan, D Maharashtra. સાચો જવાબ છે ઓપ્શન ડી મહારાષ્ટ્ર. પ્રશ્ન 17. સૌથી ઓછી સમયની યાદશક્તિ ધરાવતો જીવ કયો છે? એ કૂતરો, બી ઉંદર, સી ફળમાખી, ડી બિલાડી. સાચો જવાબ છે ઓપ્શન સી ફળમાખી. પ્રશ્ન 18. ગાયના દૂધમાં મુખ્યત્વે કયો વિટામિન હોય છે? A vitamin A, B vitamin C, C vitamin K, D vitamin.
સાચો જવાબ છે ઓપ્શન એ વિટામિન. પ્રશ્ન 19. ગ્રીક કથા અનુસાર કોણે અજાણતા પોતાની માતા સાથે લગ્ન કર્યા હતા? એ અકબર, બી બાબર, સી ઓડિપસ, ડી સિકંદર. સાચો જવાબ છે ઓપ્શન સી ઓડિપસ. પ્રશ્ન 20. ભોજન કરતી વખતે વધુ પાણી પીવાથી કઈ સમસ્યા થઈ શકે છે? એ કેન્સર, બી ડાયાબિટીસ, સી અજીર્ણ, ડી પથરી. સાચો જવાબ છે ઓપ્શન સી અજીર્ણ. પ્રશ્ન 21. 9 2 11 થવું મુહાવરાનો અર્થ શું છે? એ શક્તિશાળી થવું, બી ભાગી જવું, સી જીતવું, ડી હારવું. સાચો જવાબ છે ઓપ્શન બી ભાગી જવું. પ્રશ્ન 22. વિશ્વનો સૌથી મોટો મહાસાગર કયો છે? એ હિન્દ મહાસાગર, બી આર્કટિક મહાસાગર, સી એટલાન્ટિક મહાસાગર, ડી પ્રશાંત મહાસાગર. સાચો જવાબ છે ઓપ્શન ડી પ્રશાંત મહાસાગર. પ્રશ્ન 23. મકડી ખોરાક વગર કેટલા મહિના સુધી જીવી શકે છે? એ 1 મહિનો, બી 3 મહિના, સી 6 મહિના, ડી 1 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન સી 6 મહિના. પ્રશ્ન 24. ભારતની સૌથી લાંબી નદી કઈ છે? એ યમુના, બી નર્મદા, સી બ્રહ્મપુત્ર, ડી ગંગા. સાચો જવાબ છે ઓપ્શન ડી ગંગા. પ્રશ્ન 25. દૂરબીન દ્વારા ચંદ્રનો અભ્યાસ સૌપ્રથમ કોણે કર્યો હતો? એ ન્યૂટન, બી આઇન્સ્ટાઈન, સી કોપરનિકસ, ડી ગેલિલિયો ગેલિલી. સાચો જવાબ છે ઓપ્શન ડી ગેલિલિયો ગેલિલી. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ કરો. આભાર.